ahmedabad ના vatva વિસ્તારમાં આરોપીએ એક હેર સલૂનમાં વાળ કપાવ્યા. હેર સલૂનના દુકાનદાર છે તેમના દ્વારા પૈસા માંગવામાં આવ્યા. બસ આ વાત આરોપીને ના ગમી. આને જ લઈને વિવાદ થયો દુકાનમાં અને આરોપી અસામાજિક તત્વ હતો, તેણે પોતાની પાસે છરી પણ રાખી હતી ને ઉશ્કેરાયેલા એ આરોપીએ પોતાની પાસે રહેલી છરી છે તે હેર સલૂનના માલિકના પેટના ભાગે ઝીંકી દીધી. લોહી લુહાણ હાલતમાં હેર સલૂનના માલિક જમીન ઉપર ઢળી પડ્યા. ત્યારબાદ તેમને હોસ્પિટલમાં સારવાર હેઠળ એલજી ખાતે દાખલ કરવામાં આવ્યા, પરંતુ આ ઘટનામાં તેમનું મૃત્યુ નીપજ્યું છે. માત્ર સામાન્ય બાબત વાળ કપાવવાને લઈને વિવાદ અને વિવાદના કારણે વ્યક્તિને પોતાના જીવનથી હાથ ધોવું પડ્યું. તો સમગ્ર ઘટના હતી, કેવી રીતે આખો વિવાદ વકર્યો, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabad શહેરમાં હત્યાઓની ઘટના જે રીતે વધી રહી છે તે એક ચિંતાનો વિષય બની છે. કેમ કે સામાન્ય બાબતોમાં લોકો છરી, તલવાર, હથિયારો ઘાતક છે તે લઈને રસ્તા ઉપર ઉતરી જતા હોય છે ને અશાંતિ ફેલાવતા હોય છે, લોકોમાં ડરનો માહોલ પણ ઊભો કરતા હોય છે. ત્યારે વખતો વખત પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવતી હોય છે, પણ જાણે કે અસામાજિક તત્વો અને આરોપીઓમાં ડર રહ્યો જ ન હોય તે પ્રકારની સ્થિતિ અવારનવાર આપણે જોતા હોઈએ છીએ અને વિપક્ષ દ્વારા પણ આ મામલે સતત સરકાર ઉપર પ્રહાર કરવામાં આવતા પણ હોય છે. ત્યારે ગઈકાલે ahmedabad ના vatva વિસ્તાર ખાતે આવેલા બીબી તળાવ પાસે કલાપી નામની હેર સલૂનની દુકાન આવેલી છે. આ હેર સલૂનની દુકાનમાં એક આરોપી છે જેનું નામ છે મોહિત ખાન પઠાણ, તે વાળ કપાવવા માટે આવે છે. ત્યારે આ દુકાનના માલિક છે વસીમ અહેમદ ખલીફા, તેઓ આરોપીના વાળ તો કાપી દે છે ને ત્યારબાદ તેઓ કરી લે છે પૈસાની માંગણી. આ વસ્તુ છે તે આરોપી મોહિત ખાન પઠાણને ગમતી નથી, તેનો અહમ ઘવાઈ જાય છે અને ત્યારબાદ તે દુકાનદાર સાથે બોલાચાલી કરવા લાગે છે. વાત વિવાદ ઉગ્ર બને છે અને આટલામાં મોહિત ખાન પઠાણ નામનો જે આરોપી છે તેની પાસે જે છરી હતી તે છરી કાઢે છે. આ માલિક છે હેર સલૂનના વસીમ અહેમદ ખલીફા, તેમના પેટના ભાગે તે છરીના આડેધડ ઘા ઝીંકીને ત્યાંથી ભાગી જાય છે. આ ઘટનાના સંદર્ભમાં જે વ્યક્તિ છે વસીમ અહેમદ ખલીફા, તેમને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને સારવાર હેઠળ ahmedabadની એલજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે, પરંતુ ફરજ પરના તબીબ આ મામલે વ્યક્તિને મૃત જાહેર કરે છે. આ ઘટનાના કારણે જે મૃતકના પરિવારજનો છે તેમના દ્વારા vatva પોલીસ સ્ટેશનમાં અંગે ફરિયાદ નોંધાઈ હતી, જ્યાં vatva પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધીને મોહિત ખાન પઠાણને પકડવા માટે અલગ અલગ ટીમો પણ કામે લગાડી હતી. ગણતરીના કલાકોમાં vatva પોલીસે આખા ઘટનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે એસીપી pradeepsinh jadeja તે સાંભળી લો.
આખો બનાવ, કોણ છે આરોપી, મૃતક કોણ છે અને શું કારણ હતું હત્યાનું?
ahmedabad શહેરના vatva વિસ્તારમાં બીબી તળાવ પાસે કલાપી હેર સલૂન નામની દુકાન ધરાવતા વસીમભાઈ અહેમદભાઈ અંસાર હુસેન મોહમ્મદ સફી ખા ખલીફા કે જેઓ ત્યાં પોતાની દુકાનમાં કામ કરતા હોય, આરોપી મોહિત ખાન પઠાણ કરીને જે આરોપી છે ત્યાં આવી અને વાળના વાળ કપાવી અને પૈસા નહીં આપવા બાબતે રકઝક કરી અને છરીના ઘા મારી અને ઈજા કરતા એલજી હોસ્પિટલમાં સારવારમાં લાવેલ અને સારવાર દરમિયાન વસીમભાઈનું મૃત્યુ થતાં ખૂનનો ગુનો નોંધી અને આગળની તપાસ vatva પોલીસ ચલાવી રહેલ છે.
સાહેબ, કેટલા ઘા છરીના મારવામાં આવ્યા હતા અને શું તકરાર થઈ હતી?
જે આરોપી છે મોહિત ખાન પઠાણ એ મૂળ લુણવા ગામ મહેસાણાનો રહેવાસી છે. હાલમાં અહીંયા vatva વિસ્તારમાં રહે છે અને ફરિયાદ જે મરણ જનાર છે વસીમભાઈ એની દુકાન ખાતે વાળ કપાવવા ગયેલ અને વાળ કપાવવાના પૈસા આપવા બાબતે રકઝક કરી અને પોતે થોડોક માનસિક અસ્વસ્થ હોય અને એનો સ્વભાવ જરાક ચીડિયો હોય, જેના કારણે છરીથી હુમલો કરી અને આડેધડ ઘા મારી અને મોત નિપજાવેલ છે.
સાહેબ, છરી સાથે લઈને જ આવ્યો હતો કે સ્પેશિયલ લેવા ગયો ઝઘડો કર્યા પછી?
સાહેબ, ખાસ તો આ
એ જ્યારે વાળ કપાવવા બાબતે રકઝક થયેલી અને પૈસા આપવા બાબતે રકઝક થયેલી, ત્યારબાદ જઈ અને ફરીથી આવી અને છરીથી ઈજા કરી અને મોત નિપજાવેલ છે.
કેટલા ઘા માર્યા?
સાહેબ, આરોપીનું બેકગ્રાઉન્ડ શું છે? અગાઉ બી આ પ્રકારની ધમકી આપી ચૂક્યો છે, એના પરિવારનું શું બેકગ્રાઉન્ડ છે?
સોળ.
આરોપી મોહિત ખાન મુખ્તિયાર ખાન પઠાણ જે ધોરણ દસ સુધી ભણેલો છે, એના ફાધર મરણ ગયેલ છે અને મૂળ મહેસાણા જિલ્લાનો વતની છે. હાલમાં vatva વિસ્તારમાં રહે છે અને અવારનવાર વેપારીઓ પાસે જઈ અને આ રીતે જે ફરિયાદી છે એ મરણ જનારના ભાઈ છે એમની દુકાને જઈને પણ વાળ કપાવેલા અને પૈસા નહીં આપવા અને કાચ ફોડી નાખવાની ધમકી પણ આપેલી, એ બાબતનો ફરિયાદમાં પણ ઉલ્લેખ છે.
સર, આરોપીને જે હાથમાં ઈજા પહોંચી છે તે કઈ રીતે પહોંચી?
આરોપી દ્વારા જ્યારે હુમલો કરવામાં આવ્યો ત્યારે બચાવ કરવા જ્યારે વસીમભાઈ મારફતે બચાવ કરવા જતા એ આરોપીને ઈજા થયેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલ છે.
સાહેબ, કુલ નાના મોટા પ્રાથમિક દ્રષ્ટિએ કેટલા ઘા છે?
આશરે દસેકથી દસેક જેટલા ઘા છે અને એમાં અમુક માઇનોર ઘા છે, બાકી જીવલેણ ઈજાઓ પાંચ છ જીવલેણ ઈજાઓને લીધે વસીમભાઈનું મૃત્યુ થયેલ છે.
Okay okay.
આ હતા ahmedabadના કે ડિવિઝનના એસીપી pradeepsinh jadeja. તેમણે આ સમગ્ર જે વિવાદ થયો, વાળ કપાવવાને લઈને પૈસાની માંગણી દુકાનદારે કરીને વસ્તુ આરોપીને ગમી નહીં ને ત્યારબાદ તેણે છરીના ઘા ઝીંકી દીધા. ત્યારબાદ આ સમગ્ર મામલાના સંદર્ભમાં આરોપી આ ઘટનાને અંજામ આપ્યા બાદ ભાગી ગયો. ત્યારે પોલીસે પણ ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરીને તેને જેલના સળિયા પાછળ ધકેલવાની તજવીજ હાથ ધરી છે. પરંતુ હાલ જે રીતે ahmedabadમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિના કચ્ચર ઘાણ વળી રહ્યા છે, આરોપીઓ બેફામ બન્યા છે, ત્યારે આરોપીઓમાં ડર બેસે અને તેમને આ જે હથિયારો સાથે જે છાકટા બન્યા છે તો તેમની સામે કડક કાર્યવાહી થાય તે માટે કયા પ્રકારની પોલીસ કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.